દયા, દયા, તું આ રીતના મારાથી દુઃખી થઈને જાય તો તારો આ દોસ્તાર કેવી રીતના સુખી રહી શકશે?
સુખા, સુખા, તને દુખી કરીને તો તારા કરતા વધારે દુખી હું થઉં છું.
હવે કોઈએ દુઃખી થવાની જરૂર નથી.
અરે પતિભાઈ, તમે?
નમસ્તે. માફ કરજો, અમે અમારા પોતાના સ્વાર્થમાં તમારી લાગણીઓને જોઈ ન શક્યા.
હા, આ દાદા જો અમારી પાસે ના આવ્યા હોત અને તમારા બંને વિશે વાત ના કરી હોત તો કદાચ આજે અમે બહુ મોટી ભૂલ કરી બેસત.
દાદા, તમે અમને પહેલી મુલાકાતમાં પૂછેલું ને કે અમારા નામ કોણે પાડ્યા, તો એનો જવાબ આજે હું તમને આપું છું. દાદા, અમારા નામ ક્યારે અને કોણે પાડ્યા હોય એની અમને તો ખબર જ કેવી રીતે હોય?
અમે તો અનાથ છીએ અને અનાથ આશ્રમમાં રહેતા લોકોના નામ પાડનારા સંબંધો એમની પાસે નથી હોતા.
અને એટલે જ એટલે જ અમે તમને અમારા વડીલ તરીકે સાથે લઈ જઈ કદાચ ભગવાને અમને નથી આપ્યા એવા સંબંધોનો અનુભવ કરવા માગતા હતા, એ એ લાગણીઓને સ્થાપિત કરવા માગતા હતા.
અમારી પાસે બધું જ છે, માત્ર નથી તો પોતાના કહેવાય એવા સંબંધો. અને કદાચ એટલે જ અમે તમારા બંનેનો પ્રેમ અને લાગણીને સમજી ન શક્યા.
પણ હવે અમને સમજાઈ ગયું છે કે સંબંધો એ કાગળ પર લખાતા કાળા અક્ષરો નથી, એ તો હૃદય પર કોતરાતી લાગણીઓ છે ને એની છાપ કોઈ કાયદો કે કાગળ ભૂસી ન શકે.
એટલે એટલે તમે આ દયાને અહીંથી નહીં લઈ જાઓ?
ના.
તે હોભળ્યું દયા, તે હોભળ્યું, આ લોકો તને અહીંથી નહીં લઈ જાય.
પણ પણ.